સિહોરમાં ધોળા દિવસે એ વૃદ્ધાના ઘરે ચોરી અંતર્ગત ફરાર થયેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સિહોર police તંત્ર.
એ અશોકભાઈ, એમ નામ રાખો.
આવી ગયું બધા? ઓકે, હા, ઉભા રહેજો, ઓલા એમ ભાઈ લે.
આજરોજ સિહોર police સ્ટેશન વિસ્તારના રાજનાથ મહાદેવ મંદિરની બાજુમાં રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરા, કે જેઓની ઉંમર વર્ષ 62 છે, તેઓ તેમના ઘરની બાજુમાં તેમના પતિદેવની દુકાન પર લીંબુ શરબત આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના ઘરની અંદર એક અજાણ્યો ઈસમ છે એ ઘૂસી ગયો હતો. જ્યારે હર્ષાબેન લીંબુ શરબત આપી અને પરત આવ્યા તે દરમિયાન એના ઘરમાં રહેલ અજાણ્યા ઈસમ છે તેને ગળા પર ચપ્પુ મૂકી અને તેમની પાસેથી મંગળસૂત્ર, બંગડી તેમજ બુટ્ટી છે તેની લૂંટ કરવા માટે ની માંગણી કરી, જેમાં બંગડી અને મંગળસૂત્ર છે તેની લૂંટ કરી આરોપી છે એ ફરાર થઈ ગયો હતો. સદરુ બાબતની જાણકારી સિહોર police સ્ટેશનને મળતા સિહોર police સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા અમને જાણ કરવામાં આવી. તૈયારીમાં જાણ થતાં અમારા દ્વારા સિહોર police સ્ટેશનની બહાર નીકળવાના જેટલા પણ એક્ઝિટ પોઈન્ટ છે એ તમામે તમામ એક્ઝિટ પોઈન્ટ ઉપર નાકાબંધી કરવામાં આવી, જેમાં સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને વરતેજ એ અલગ અલગ police સ્ટેશનમાં કે જેમાં બહાર જવાના જે પણ રસ્તા છે, અમરેલી, બોટાદ અથવા તો રાજકોટ, એ જવાના તમામ તમામ રૂટ પર નાકાબંધી કરી અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન સિહોર police સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા સિહોર police સ્ટેશનના અલગ અલગ જગ્યાના કંસારા બજાર છે, મુખ્ય શાક માર્કેટ છે, એમ કરીને અલગ અલગ વિસ્તારોના કુલ 100થી વધારે સીસીટીવી છે એ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી ચેક કરતાં સદરુ આરોપી છે એ સિદ્ધસર રોડ બાજુ ગયો હોય એની જાણકારી મળતા અને અમારા બાતમીદારો તરફથી પણ અમને જાણકારી મળતા સદરુ આરોપી છે એ પકડી પાડવામાં આવેલો હતો અને આરોપી પાસેથી મંગળસૂત્ર તેમજ બંગડી કુલ 5 તોલા જેવું સોનું છે એ પૂરેપૂરું રિકવર કરવામાં આવ્યું છે. સદરુ તપાસની અંદર નેત્રમના કેમેરા છે એ કેમેરા મારફતે પણ જે આરોપી છે એની સૂક્ષ્મ ડિટેલ જે છે એ લેવામાં આવી હતી અને તેના દ્વારા અલગ અલગ જે ફોટોગ્રાફ છે આરોપીના અલગ અલગ એંગલથી એમના કપડાં, એમનો જે હુલિયો છે એ તમામે તમામ છે એ પણ અમને મળવામાં આવ્યું હતું. તેના દ્વારા બીડી જાડેજા દ્વારા આ જે ફોટા છે એ પણ અમારા જે અલગ અલગ જે police સ્ટેશનના પીઆઈ છે એમને પણ મોકલવામાં આવ્યા હતા અને આમ જે કહેવાય ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવી અને આ જે લૂંટ છે એ 3 કલાક જેવા ઓછા ટાઈમની અંદર એ ડિટેક્ટ કરવામાં આવી હતી અને જે 5 તોલા જે સોનું જે લૂંટમાં ગયું હતું એ તમામે તમામ રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી છે એ ક્યાંનો છે?
આરોપી છે એ ભાવનગર રહે છે અને મૂળ બ્રોકર છે, જેનું નામ છે તરંગ જીતેન્દ્રભાઈ વોરા, જેની ઉંમર વર્ષ 46 છે.
સાહેબ, આમનો કોઈ સંબંધી થતો છે કે કેમ?
હાલ તપાસ જે પ્રાથમિક તપાસ અમારે હાથ ધરી છે તે મુજબ આજે હર્ષાબેન છે એમનો ભત્રીજો થાય છે અને એમની માથે લગભગ 8 લાખ જેવું દેવું થઈ ગયું હતું અને હર્ષાબેન છે એમના ખૂબ જ સોફ્ટ ટાર્ગેટમાં હોય તેઓએ એમની પાસે લૂંટ કરવાની ગણતરીએ આવ્યા હતા અને લૂંટ કરીને ગયા હતા.